છોટાઉદેપુર ડૉ. બાબાસાહેબ આંબેડકર લો કોલેજમાં બંધારણ દિવસની ભવ્ય ઉજવણી. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SARDAR NO AWAZ. આજ રોજ બંધારણ દિવસના પાવન અવસરે છોટાઉદેપુર સ્થિત ડોક્ટર બાબાસાહેબ આંબેડકર લો કોલેજ ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું નેતૃત્વ એસ.એમ. ટાંક, માનનીય પ્રિન્સિપાલ તેમજ જિલ્લા જજ સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિશિષ્ટ મહેમાન તરીકે માનનીય સાંસદ જસુભાઈ રાઠવા, પૂર્વ રેલવે રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા, ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક છોટાઉદેપુર ઉપસ્થિત રહ્યા હતા. બંધારણ દિવસની ઉજવણી દરમિયાન છોટાઉદેપુર મુખ્ય મથકના તમામ માનનીય ન્યાયાધીશો, પબ્લિક પ્રોસિક્યુટરો, પોલીસ અધિકારીઓ, ધારાશાસ્ત્રીઓ તેમજ લો કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં તમામ મહાનુભાવો અને ઉપસ્થિત મહેમાનોને સાથે રાખીને ભારતના બંધારણ પ્રત્યે નિષ્ઠા અને સમર્પણની પ્રતિજ્ઞા શપથ લેવાઈ હતી. દેશના બંધારણના મૂલ્યોને જાળવી રાખવાની ભાવના સાથે કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો SARDAR NO AWAZ સાથે.